નમસ્કાર મનસુખ માંડવીયા આ જવાચારાનું વખાણ આપણે જાણવી હોય તો સૌથી સરળ રસ્તો આપણા પક્ષમાં જ છે મહેસાણાના આપણા નીતિનભાઈ પટેલ અને આપણા માજી મુખ્યમંત્રી આનંદબેન પટેલ કેવી રીતે બે હજાર નવથી થી બે હજાર બાર દરમિયાન મેં એક આંદોલન ચલાવ્યું હતું ઢાકઝોણ માટે તે ગુજરાતના સવા બસો તાલુકામાંથી સત્તાવન તાલુકા એટલે પચીસ ટકા વિસ્તારમાં ડાક ઝોન હતો ને તે કારણે સત્તાવન તાલુકાની અંદર કોઈ ખેડૂતને કનેક્શન મળતા નતા આંદોલન ચલાવ્યું સભાઓ કરી સંમેલનો કર્યા પત્રિકાઓ છાપી બુકલેટો બનાવી ત્રણ વર્ષના મુમેન્ટ અંતે સરકારે બે હજાર બારમાં ડાક હટાવ્યું તે વખતમાં એના ઇરિગેશન પ્રધાન આપણે નીતિન કાકા એ વિધાનસભા ફ્લોર ઉપર જાહેરાત કે ઝોન જે હેટો છે એના પાયામાં જવાર ચાવડા છે આ વિધાનસભા ફ્લોરમાં હું કાકાએ કીધું એવી જ રીતે બે હજાર બાર થી બે હાજર ચૌદ દરમિયાન ગરીબો વંચિતો દલિતો આ બધા એને ઘર ઘર ભટકવું પડતું હતું એક ફોર્મ માટે બીપી ના ફોર્મ માટે ફોર્મ માટે તે બાદ મારી પાસે આવી અને તેના માટે આંદોલન મેં ચાલુ કર્યું હતું તે વખત જુનાળ જિલ્લો સોમનાથ જુનાગઢ પોરબંદર રાજકોટ ઓબેટા ધોરાજી જામનગર આ તમામ તાલુકામાં તે અભિયાન ચલાયું હતું તેના કારણે જુનાગઢ જિલ્લાની અંદર એક લાખ સુડતા હજાર જેટલા ફોર્મ ભર્યા હતા સરકારમાં સબમિટ કર્યા હતા સરકારે તો પ્રોસેસ ન કર્યો ન કરવાનું કારણ હતું કે તે વખતના મંત્રી શ્રી આનંદીબેન અત્યારે આપણે ખબર તેને હોઈક જેને કારણે હું હાઈકોર્ટમાં ગયો હાઈકોર્ટે કેસ સાંભળ્યા પછી ચુકાદો આપ્યો હતો કે આ જવાચેવા દ્વારા સબમિટ થયેલા ફોર્મ એક લાખ સુડત્રીસ છે ઉપરાંત ટૂંકમાં નવ દસ લાખ કાગળ એક ટ્રકલોડ કાગળ મેં જમા કર્યા હતા ત્યારે નેવું દિવસનો પ્રશક્ષણ સૂચના એકોટ આપી હતી એના કારણે ઘણા ગરીબો વંચુતોને લાભ મળ્યા વિદ્વાનો સહાય મળી ગઈ અત્યારની સરકારની જે સેવા સેતુનો પ્રોગ્રામ ચાલે છે તેનું ઉદભવ સ્થાન આ જવાર ચાવડા આ જવાર ચાવડા છે આપના ધ્યાન માટે આપ તો પોતાના પ્રજાન પતી નહોતા એટલે આપણે ધ્યાનમાં નહીં આવેલી હોય વાત એવી બીજી આ જેટલા કામો કર્યા તે કામ હંમેશા નોડ વાપરતો કારણ કે હું માનતો કે સેવા છે એ કોઈ પક્ષની માલિકીની નથી આ લડાઈ કોઈ સામે નથી કરી કોઈ માટે નહોતી કરી કોઈ સામે પક્ષ નહોતી કરી જનિત માટેની વાત હતી એ જનિતમાં તમે કામગીરી કરો વિસ્તાર બાર કરો એને જ હું સેવા માનું છું ને બધે કામગીરી સ્વ ખર્ચે કરેલી હતી આપને ધ્યાન રાખો આપનો આભારી જવાબ જ